માંડવી તાલુકાના ગઢશીસા ગામે ડુંગર ઉપર બિરાજમાન માં આશાપુરાના સાનિધ્યમાં ક્ષત્રિય સમાજના સત્યાવીસ ગામોએ મીટીંગમાં એકઠા થઈ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા માંડવી તાલુકાના ગઢશીસા ગામે ડુંગર ઉપર બિરાજમાન માં આશાપુરાના સાનિધ્યમાં ક્ષત્રિય સમાજના સત્યાવીસ ગામોએ મીટિંગમાં એકઠા થઈ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા માંડવી તાલુકાના ગઢશીસા ગામે ડુંગર ઉપર બિરાજમાન માં આશાપુરાના સાનિધ્યમાં ગત મોડી રાત રાત્રે એક મિટિંગનું ભવ્ય ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માધુભા જાડેજા પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેના રાણુભા જાડેજા સંરક્ષક શ્રી પ્રદેશ રાજપૂત કરણી સેના ગુજરાત મેરુભા જાડેજા સંરક્ષક શ્રી કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેના અરવિંદસિંહ જાડેજા પ્રમુખશ્રી માંડવી તાલુકા રાજપૂત કરણી સેના મોહનસિંહ વાઘેલા પ્રમુખ શ્રી ઘટિષાહ વિસ્તાર રાજપૂત કરણી સેના રાજુભા જાડેજા ક્ષત્રિય સમાજ અગ્રણી પરમજીતસિંહ જાડેજા મોટી મઉ સરપંચ નિર્મળસિંહ સોઢા મોટી ભાડે પૂર્વ સરપંચ ડોક્ટર ઉપેન્દ્રસિંહ જાડેજા દુજાપર ક્ષત્રિય સમાજ અગ્રણી વગેરે દ્વારા સંબોધન કરાયું હતું અને ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા ક્ષત્રિય સમાજના ઉપસ્થિત યુવાનો વડીલોને તેમણે આહવાન કર્યું હતું જીતુભા ચૌહાણ વડવા કાંઈયા મહીપતસિંહ દસડી

વિસ્તાર કરણી સેના પ્રમુખ આજ રોજે ગઢશીસા વિસ્તાર રાજપૂત યુવા ગ્રુપ તેમજ ગઢસીસા વિસ્તાર કરણી સેના સત્યાવીસ ગામોથી બધા આજે સાથે ભેગા મળી અને આ નારી અસ્મિતાનું સંમેલિન મિલન હતું આ કોઈ ભાજપ કે કોંગ્રેસનો પ્રેરિત નથી આ અમારી લડત મેન રૂપાલા મુદ્દા હતી પણ મારું કહેવાનું એમ થાય છે કે આ લોકો એમ કે છે કે આ કોંગ્રેસ પરથી ક્યાં મિટિંગ ચાલે છે ભાઈ એવું નથી અમારે અમે આઠ મહિનાથી એક મહિનાથી ઉપર થઈ ગયું છે અમારા મા દીકરીઓ રોડ ઉપર આવી ગઈ છે અમે ત્યારે પણ કહેતા હતા ભાઈ અમને આ આના રૂપાલાને હટાવો અને અમને કોઈની સાથે વિરોધ નથી પણ આ લોકો કોઈ કોઈ પણ ધ્યાન નથી દીધું ત્યારે અમને આ રોડ રસ્તા ઉપર અમારી માતાઓ માતાઓને પણ સી જોયું એટલે અમને એટલું બધું દુઃખ થાય છે સરકાર પણ ક્યારની સુધી છે હજી પણ જાગતી નથી એટલે અમને બહુ દુઃખ છે એટલે આ બધા બધા ભેગા થયા અને અમારા આ કરણી શહેરના કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી માધુબાભાઈ શ્રી રાણુબાભાઈ જે અમારી ટીમ અને મેરુબાભાઈ જે પધાર્યા માન દઈ તમારો ખૂબ ખૂબ આભાર જય માતાજી અસ્તુ વાતાવરણ સમગ્ર કચ્છ ની અંદર એકદમ સારું છે તેમજ ગુજરાત ની અંદર પણ ખુબ સારું છે અને આગળ જઈએ તો ભારત દેશની અંદર પણ સારું છે આ કચ્છ થી આશાપુરા માતાના મઠથી આંદોલન ઉપડેલું હતું જયારે રૂપાલા સાહેબ ત્યાં બોલ્યા હતા હજી અમે સાહેબ જ કહીએ કારણ કે અમારી સભ્યતા ની સિસ્ટમ છે અને અમારા રાજપૂતિ ગુણ છે ત્યાંથી વીરભદ્રસિંહ માધુબાભાઈ મેરુબાભાઈ તેમજ સમગ્ર કરણી સેનાની ટીમ માતાના મઠથી આંદોલન લઈ ગયા રાજકોટ અને રાજકોટથી ત્યાં પછી ગુજરાતમાં થયો અને ત્યાં અમારા મહિપાલસિંહ મકરાણા એ આવ્યા અને આખો દેશ કરણી સેના છે બાવીસ રાજ્યોમાં છે તો મહિપાલસિંહ બધી જગ્યાએ રેલીઓ કરતા ગયા સમગ્ર ભારત દેશની અંદર આ આંદોલન પસરી ગયો અને સમગ્ર ભારત દેશનો રાજપૂત તેમજ અન્ય સમાજો જાગીને ભારતીય જનતા પાર્ટીની જે નીતિ હતી એના સામે ક્યાંક ને ક્યાંક આંદોલનો કરી અવાજ ઉઠાવ્યો અને ભારતીય જનતા પાર્ટીને સમગ્ર દેશમાંથી જાકારો મળશે ભારતીય જનતા પાર્ટીના જ અમુક એમ કહી રહ્યા છે કે આ કોંગ્રેસ પ્રેરિત છે તો પહેલા તો હું એમને કહું છું કે ઓગણીસ તારીખ સુધી અમારી સર્વ સમાજોએ રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજોએ તમને આવેદનપત્ર આપ્યા હતા કે તમે રૂપાલાની ટિકિટ રદ કરો તમે લોકો રદ નથી કરી તો ગુજરાતની અંદર બીજો કોઈ પક્ષ નથી તો અમારે કોંગ્રેસ પક્ષ સાથે જઈ અને તમને હરાવવાની અમને જરૂર પડી છે અને કોંગ્રેસ પણ કંઈ કોઈ પાકિસ્તાનની પાર્ટી નથી એ પણ ભારતની જ પાર્ટી છે આટલા વર્ષ સુધી સિત્તેર વર્ષો સુધી એ હતા પરંતુ ક્યાંક ને ક્યાંક તમારી રાષ્ટ્રીય હિતની ખૂટી વાતોમાં અમારી સમાજ આવી ગઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગઈ ત્યારે બે સીટમાંથી ત્રણસો સુધી તમે પહોંચ્યા હતા તો ક્યાંક ને ક્યાંક આ રાજપૂત ક્ષત્રિય સમાજના અને અન્ય સમાજોના તમે આભારી છો તમારે કયા માટે વાત કરી રહ્યા છો કે કોંગ્રેસ પ્રેરિત છે ઓગણીસ તારીખ સુધી તમારી પાસે સમય હતો તમારે એક રૂપાલા જો મહત્વના હોય અને સમગ્ર દેશની જ્યારે બાવીસ કરોડ જેટલી અમારી વસ્તી છે તેમજ અન્ય સમાજોને સાથે મળી તેમ છતાં તમે રૂપાલાને ગુજરાતની અંદર પણ સ્ટાર પ્રચારક બનાવ્યા છે તો જ્યારે અમારા ગા ઉપર નમક છાંટ્યો હોય એવી પરિસ્થિતિનો નિર્માણ થયો છે તો હવે ભારતીય જનતા પાર્ટી ખુદ કબર ખોતી છે એની અંદર અમારે તો ખાલી માટી નાખવાની છે કારણ એની અસર કાંઈ નહીં પડે જે ભારતીય જનતા પાર્ટીની અંદર છે એમને જ ભાજપ કહી શકે અને સમાજને તો કહી ન શકે નહીં તો અમારા આમ સામાજિક જે આગેવાનો છે એમને પણ નથી કહી શકતા ભારતીય જનતા પાર્ટી આજે પણ અહીંયા કચ્છમાં આઈ કે જાડેજા હતા ભારતીય જનતા પાર્ટી આજે પણ અહીંયા કચ્છમાં આઈ કે જાડેજા સાહેબને એ લોકો આવ્યા છે તો અમે અગાઉ ઉપર બપોરે પણ ઇન્ટરવ્યુમાં એમ કીધું હતું આપના માધ્યમથી એમ કહીએ છીએ કે તમે ત્યાં જાઓ ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર તમારો જે જિલ્લો છે ત્યાં સંભાળો આ આજ ભારતીય જનતા પાર્ટી છે તમને ક્યાંય પણ એમએલએની ટિકિટ નથી આપી મંત્રીમંડળમાં પણ આપણા આટલા હતા ભૂપેન્દ્રસિંહ પ્રદીપસિંહ એ કોઈને નથી કર્યો તમે માત્ર ને માત્ર ચાંપલુસી માટે ભારતીય જનતા પાર્ટીને કહેવાથી આ સમાજ જ્યારે એક થયું છે ત્યારે ક્યાંક ને ક્યાંક તોડવા નીકળ્યા છો તો તમારા ઘરે પણ મા બેન દીકરી અને તમારા ધર્મપત્નીઓ હશે એમની સામે જોઈ કાં તો એમને પૂછી અને પછી નીકળવું હતું કે અમે ભાજપના સમર્થનમાં જઈએ છીએ આવડા મોટી ઉંમર છે મારા બાપુજીની ઉપરના ઉંમરના છે એટલે એમને બીજું કાંઈ નહીં કહીએ તમારા જે દોડા આવી ગયા છે સફેદ વાળ આવી ગયા છે હવે તમારાથી સમાજની સેવા ન થાય તો કાંઈ નહીં તમે ઘરે બેસી પ્રભુ શ્રી રામનું કૃષ્ણ ભગવાનનું નામ લઈ સેવા પૂજા કરી અને તમે જો દોરામાં ધૂળ ન નખાવો ક્યાંક આ સમાજ

દીકરો ક્યાં પણ કામે ગયો હોય એમને ગમે તેમ કરી બોલાવી આપણા મતદાન બુથ સુધી પહોંચાવી અને તમામે તમામનો મતદાન કરાવી અને આપણે લોકશાહી પર્વ ઉજવવાનો છે ને અહેંકારી ભારતીય જનતા પાર્ટીને મતના માધ્યમ થી જ આપણે દૂર કરવાની છે જ્યાં મળવા જાવ ને ત્યાં પણ ઈ વાત કરજો કે આપણી ઘરની અંદર આપણી માતા બેન દીકરી અને આપણી ધર્મ ને જોઈ એના કને તિલક લગાવી કેસરી સાફો બાંધી અને મતદાન કરવાનો છે યાદ રાખજો કારણ કે આવતી વખતે પછી આપણે જઈને જોઈએ ને આપણે આમ ન જોવો પડે આમ આંખ માં આંખ મેલાવીને આપણી માં બેન દીકરી ને ધર્મ સાથે બેસી સકીએ એના માટે મતદાન કરવાનું છે પાર્ટીઓ આજે છે ને ચાલી જશે ભાજપ છે કોંગ્રેસ છે પરંતુ આપણી માં બેન દીકરી આપની ધર્મ એમને જોઈને મતદાન કરવાનું છે બા ક્ષત્રિયાણીઓ છે ક્યારે આમ ઘરથી બહાર પગ નથી મૂક્યો અને જો રોડ ઉપર આવી જતી હોય ને હજી આપણો લોહી નવો કરતો હોય આપણે હજી ભાજપની દલાલી કરતા હોઈએ તો એવા રાજપૂત સમાજની અમે કોઈ જરૂર નથી જે સાચો સમાજ છે આજે સમાજ ભેગો છે તમને અત્યારે બતાવવાની જરૂર છે કોના ભેગા છો ભાજપ તમને ટિકિટ નહીં આપે ધારાસભ્ય નહી બનાવે પ્રમુખો નહી બનાવે આ સમાજ છે કોઈ ભાજપ તમારી ચાર પૈ ઉપાડવા નહી આવે ખાલી ફૂલ ચડાવી ના લે જશે પણ આ સમાજ તમારી સાથે છે અને તમે સમાજની સાથે જોડાયેલા છો સમાજથી થી અલગ અલગ થશો તો તમારી અસ્મિતા કાઈ નથી જ્યારે આમ સમાજની પાછળ જતા હો ને પાછળ સમાજ ઉભેલો હોય તો મન ભરેલો હોય કઈ પાછળ તમે પાછળ આમ જોવો ને સમાજ નહી હોય તો તમે એકલાને ને હાર્ટ એટેક આવી જશે યાદ રાખજો અને રાજકીય પાર્ટીઓ એ જે છે કે તમે સમાજથી દૂર થઈ જાવ એ તમને પણ ખબર નહી હોય તમે ગમે એટલા મોટા ચાણક્ય છો હું એક નાનો માણસ છું આ અમારા માટે નહીં તમારા માટે રંડાય છે આજી જીતી જા જીતી જાઓ સમાજ ભેગા હતો તો આપણે અપક્ષમાં પણ જીતી જશું ને બીજા પક્ષોમાં પણ આ પક્ષ તો આજી આપણી માં બેન બેટી વિશે તમને બોલવા નથી દેતો તો કાલે ટિકિટ માટે લાઈન લગાડશો નહીં મળે પછી કે શું કે સમાજથી થી અન્યાય થાય અમે નહીં કહીએ અમે નહીં કહીએ કે સમાજ સાથે છે એના માટે સમાજ છે બાકી સમાજ સાથે નથી નથી હવે તમે કહો છો કે અમે પક્ષ ભેગા છીએ એના માટે આ સમાજ પણ નવરી નથી યાદ રાખજો હવે આપણે શપથ વિની કરીએ કાઈ કહેવા ગયો તો માફ કરજો જે લોકોને કહેવાનો હતું એને કહેવાય ગયો છે હું મારી કુળદેવીના વિના સોગંદ ખાઈને કહું છું કે આ અહંકારી ભારતીય જનતા પાર્ટી જે અમારી અસ્મિતાને નાનછે લગાડેલ છે તેના વિરુદ્ધમાં હું તથા મારો પરિવાર તથા મારો મિત્ર સર્કલ તમામને કોંગ્રેસ પક્ષને મત અપાવશું મત આપીશું અને વિજય બનાવશું જય હિન્દ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર તોય તકલીફ પડે આપણને રાજકોટ જઈએ તો આ ટીમ હોય વાગડ માં જઈએ તો ટીમ હોય માંડી તાલુકો મુંદા તાલુકો આખો ભર્યા માતા મળતી નીકળીને પેટ સુધી આખું કચ્છ ભર્યા

આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે